નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનની જિલ્લા પસંદગી ચાલી રહી છે, તો કુલ 1500 ઉમેદવારો બોલાવ્યા છે. તો આજે આપણે કેટલી જગ્યાઓ ભરાઈ છે, કેટલી ખાલી રહી છે અને કેટલા ગેરહાજર રહ્યા છે, કેટલા હાજર રહ્યા છે, તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. સાથે જિલ્લાવાર શું સ્થિતિ છે એ પણ ચર્ચા કરશું. તો આજે 22મી સપ્ટેમ્બર 2025ના રોજ કુલ 300 ઉમેદવારો બોલાવેલા. હવે પાછળના ત્રણેય દિવસો રોજ 400 400 હશે, એટલે કે 4 દિવસમાં 1500 ઉમેદવાર પૂર્ણ થઈ જશે. તો આજે જે કુલ જગ્યાઓ હતી એમાંથી ઓપનમાં 120 ઉમેદવારો પસંદગી કરી છે. 4 જણાએ એસસી કેટેગરીમાં લીધું છે, એસટી કેટેગરીમાં કોઈએ લીધું નથી. ઓબીસી કેટેગરીમાં 12 જણાએ પસંદગી કરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 9 જણાએ પસંદગી કરી છે. તો આ રીતે જનરલ સામાન્ય પ્રવાહમાં કુલ દિવ્યાંગ સિવાય કુલ 200 ઉમેદવારો બોલાવેલા, તો એમાંથી 145 જણા હાજર રહ્યા છે. તો કે 200માંથી 145 હાજર રહ્યા છે અને આ રીતે 55 જણ ગેરહાજર છે. તો સામાન્ય પ્રવાહની 200 જગ્યાઓમાંથી ગેરહાજર કેટલા છે? તો 55. હાજર કેટલા છે? તો 145. હવે આપણે જે દિવ્યાંગ ઉમેદવારો છે એમાંથી કુલ એમની 80 સીટો છે, તો એમાંથી 38 જણા આજે હાજર રહ્યા છે અને બાકીના જે છે એ 42 ગેરહાજર રહ્યા છે. તો દિવ્યાંગોની સ્થિતિ આ રીતની છે. હવે કુલ જગ્યાઓ કેટલી બાકી રહી છે એની આપણે વાત કરી લઈએ તો ઓપનમાં 731 જગ્યા બાકી છે, એસસી કેટેગરીમાં 93 છે, એસટીમાં 529 બાકી રહી છે, ઓબીસીમાં 386 બાકી રહી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 200 જગ્યા બાકી રહી છે. તો આ રીતે કુલ 1939 બાકી રહી છે. તમને આશ્ચર્ય થશે કે એસટી કેટેગરીમાં 527 હતી, તો એની જગ્યાએ 529 જગ્યાઓ કઈ રીતે થઈ? તો જે દિવ્યાંગોની જગ્યા છે એ એસટી કેટેગરીમાં મર્જ થઈ છે, એટલે કે ખાલી રહેવાને લીધે મર્જ થઈ છે. તો હું બીજી કેટેગરીમાં બન્યું હશે, પણ આપણી પાસે એ ડેટા નથી, તો કાલે એની અપડેટ મળશે તો તમને આપી દઈશું. એટલે કે બીજી કેટેગરીની જગ્યાઓ દિવ્યાંગોની જે તે કેટેગરીમાં અપડેટ થાય, જગ્યાઓ મર્જ થાય, તો એના લીધે હોઈ શકે છે. બીજું પણ આનું કારણ હોઈ શકે છે. તો કારણ આપણને અત્યારે સચોટ કયું કારણ છે, જગ્યાઓ મેં નોંધ નથી રાખી સવારના મોર્નિંગ, એટલે થોડું મિસમેચ છે. તો એના વિશે આપણે વાત આવતીકાલના વિડીયોમાં કરી લેશું. તો હવે જગ્યાઓ કુલ કેટલી ખાલી રહી છે? તો કે 1939 ખાલી રહી છે. હવે આપણે કેટેગરી વાઇઝ વાત કરી લઈએ તો જગ્યાઓ 851 જગ્યાઓ ઓપન કેટેગરીમાં છે, એ બાબતે તમે જાણો છો બધા. 97 એસસી કેટેગરીમાં છે, 527 જગ્યાઓ એસટીમાં છે, 398 ઓબીસીમાં છે, 209 જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે. તો આ રીતે 2082 જગ્યાઓ છે. દિવ્યાંગોની જગ્યા એ કેટેગરીમાં 21 છે, બીમાં 22 છે, સીમાં 19 છે, ડીમાં 18 છે, પછી જે મહિલાઓ છે એના માટે 683 જગ્યાઓ અનામત છે. તો મહિલાઓ માટે કેટલી અનામત છે? તો 683. તો એ જગ્યાઓ પણ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. જિલ્લાવાર અપડેટ તમારે ઈચ્છા હોય તો અપડેટ આના ઉપરથી તમે મેળવી શકો છો કે ક્યાં કેટલી બાકી રહી છે. તો આ વિડીયો છે એ પુશ કરી લેજો અને આ રીતે તમે જિલ્લાવાર જોઈ શકશો. તો પ્રથમ દિવસ છે, હજુ જે જિલ્લામાં જગ્યાઓ ઉપલબ્ધ હતી ત્યાં છે જ, એટલે કે એની ચિંતા તમારે અત્યારે નથી કરવાની. તો ત્રણેક દિવસમાં ખબર પડશે કે કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી રહી છે. તો આ રીતની સ્થિતિ છે. બનાસકાંઠામાં 137 છે, સુરેન્દ્રનગરમાં 29 બાકી છે. તો જિલ્લાવાર સ્થિતિ તમે જોવા માંગતા હો તો જાતે તમારી રીતે જોઈ શકો છો. ઉપર કેટેગરી લખેલી છે, નીચે જગ્યાઓ લખેલી છે. આ જે શરૂઆતની જગ્યાઓ છે બધી જિલ્લાઓની જગ્યાઓ છે, એટલે કે જિલ્લા જે તે જિલ્લાની જે ગ્રામીણ શાળાઓ છે ગ્રામ્ય વિસ્તારમાં, તો એ વિલેજ લેવલની જગ્યાઓ છે 1910. હવે નીચે અમદાવાદ, વડોદરા, રાજકોટ આ બધી મહાનગરપાલિકાઓ છે, તો ત્યાં પણ જગ્યાઓ એટલે કે સિટી એરિયા, અર્બન એરિયાની જગ્યાઓ છે, ત્યાં પણ તમે જોઈ શકો છો કે કઈ સિટીમાં કેટલી જગ્યાઓ બાકી રહી છે. તો નડિયાદમાં એક જગ્યા બાકી રહી છે એસટીની, આણંદમાં 2 જગ્યાઓ બાકી છે ઓપનની. તો આ રીતે સિટી એરિયા પણ તમે જોઈ શકો છો ત્યાં કેટલી બાકી છે. તો આ રીતે પસંદગી કરતી વખતે આવતીકાલે જોઈ લેજો કે તમારે કયો જિલ્લો પસંદ કરવાનો છે, ત્યાં જગ્યા બાકી છે કે નથી. હવે આપણે મેરિટ ઉપર જતા રહીએ તો કે કેટલા મેરિટ સુધીના વારો આવી ગયો છે. તો આ રીતે 1939 જગ્યાઓ બાકી રહી છે, જોઈ શકો છો. કુલ 200 બોલાવ્યા હતા, તો એમાંથી આપણે વાત કરેલી એ તમે જોઈ શકો છો કે ઈડબ્લ્યુએસ કેટેગરીના 50 જણના વારો આવી ગયો છે. એટલે કે હવે મેરિટ નંબર રોજ રોજ અપડેટ થતો રહેશે. તો કુલ 200 જગ્યાઓ બાકી છે અને 50 જણ લાગી ગયા છે ઓલરેડી. તો 250 સુધીના સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તો મેરિટ નંબર 250, બરાબર. આજે કેટલું અટક્યું છે? તો 77.1120 સુધીના વારો આવી ગયો છે. ઓબીસી કેટેગરીની વાત કરીએ તો 117 મેરિટ નંબર સુધીના લાગી ગયા છે ને એમની જગ્યાઓ 398 હતી, તો અત્યારે એમની જગ્યાઓ 300 ને એટલે કે 501 મેરિટ નંબર સુધીના જે પણ ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એ સેફ ઝોનમાં પહોંચી ગયા છે. એસસી કેટેગરીની 97 જગ્યાઓ છે અને 20 જણ આ છે. તો આ રીતે 100 ને જે 15 નંબર સુધીના છે એ સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તો આ રીતની સ્થિતિ છે. સાથે આમાં અમુક દિવ્યાંગ ઉમેદવારો છે તો એમણે અલગથી પસંદગી કરી લીધી છે, તો એ પણ નીકળી જશે. તો જનરલમાં આજે 200 નંબર સુધીનો વારો પૂરો થયો છે. આવતીકાલે 400 બોલાવશે, એટલે કે 600 મેરિટ ક્રમાંક જેમનો છે એટલા ઉમેદવાર બોલાવવામાં આવશે. તો આ રીતની મેરિટની સ્થિતિ છે.
તો આ રીતની સ્થિતિ છે. આપ સૌનો આભાર. વિડીયો પસંદ પડે લાઇક આપજો, સાથે મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. સાથે મેરિટની સચોટ જે માહિતી છે, આપણે જેમ જેમ દિવસો વીતતા રહેશે એમાં આપણને ખબર પડશે, એટલે આપણે તમને અપડેટ આપતા રહીશું. અત્યારે એની ચર્ચા કરવાની કોઈ જરૂર નથી. Thank you very much.